Amreli ના ધારાસભ્ય કૌશિક વેકરિયાની વિરુદ્ધમાં નકલી પત્રકાંડ સામે આવ્યો. આ ઘટના પછી રાજકારણ ગરમાયું અસલી. આ એટલા માટે કહેવું પડે છે કે જે પાટીદારની દીકરી પાયલ ગોટી હતી તેમને જેલમાં મોકલવામાં આવી. જ્યારથી એ જેલમાં ગઈ એ પછી આખું રાજકારણ બહાર આવ્યું. એક પછી એક નેતાઓએ નિવેદનબાજી શરૂ કરી અને હવે આખરે આ દીકરીને ન્યાય અપાવવા માટે એક Amreli માં અને આખા ગુજરાતમાં એક પત્રિકા વાયરલ થઈ છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. અત્યાર સુધી એવું લાગતું હતું કે ક્યાંક આખા મુદ્દે રાજકારણ ગરમાઈ રહ્યું છે, પરંતુ હવે સ્પષ્ટ થઈ રહ્યું છે કે આ મુદ્દે હવે રાજકારણમાં અલગ અલગ ફાંટા પણ પડી રહ્યા છે. ભાજપના અમુક નેતાઓ એવા છે કે જેમને નિવેદન આપવાનું છે તો એ નિવેદન નથી આપતા, અમુક નોકરી આપી રહ્યા છે, અમુક કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના નેતાઓ દીકરીની પડખે ઊભા છે. એટલે કંઈ સમજાતું નથી કે હવે આ આખો મુદ્દો રાજકારણ વતી બની ગયો છે કે પછી હકીકતમાં આવો કોઈ કાંડ પણ બન્યો હતો. પણ સવાલ હજુ પણ એ જ હતા કે જે કૌશિક વેકરિયાની વિરુદ્ધમાં જે પત્રકાંડ સામે આવ્યો એમાં કહેવામાં આવ્યું હતું કે જે લેટર પેડમાં જે લખવામાં આવ્યું, જે લેટર પેડમાં જે વ્યક્તિનું નામ હતું એ વ્યક્તિનું નામ ખોટું હતું, પરંતુ જે લખ્યું હતું એ બધું સાચું હતું. હવે કેમ આવું કહેવામાં આવી રહ્યું છે તે સૌથી પહેલા આપણે સમજી લઈએ. એક પત્રિકા છે કે ચાલો amreli ચાલો amreli કરીને એક પત્રિકા અત્યારે વાયરલ થઈ રહી છે અને એ પત્રિકામાં લખવામાં આવ્યું છે, દેવકી સ્વરૂપ દીકરીને જેલમાં ધકેલનાર કળિયુગના કંસ સાથે જાહેરમાં અસલી પત્રની ચર્ચાનો ચોરો. હવે જે પત્ર હતો, જે લેટર પેડ હતો, એમાં જે વ્યક્તિનું નામ હતું એ વ્યક્તિએ પત્ર નહોતો લખ્યો, પરંતુ જેટલી જેટલી વાત લખવામાં આવી હતી એ બધું રાજકારણની અંદર એવું કહેવામાં આવી રહ્યું છે કે બધી વાત સાચી હતી. એટલે કે કૌશિક વેકરિયાની વિરુદ્ધમાં જે પણ સવાલો ઉઠ્યા છે, જે પણ એમની સામે મુદ્દા ઉઠ્યા છે, બધા સાચા છે. એટલે અહીંયા લખવામાં આવ્યું છે કે અસલી પત્રની ચર્ચાનો ચોરો, આવી બધી જ વાત રાજકારણની અંદર કોંગ્રેસ અને ભાજપના અંદરો અંદરના નેતામાં થઈ રહી છે. અંદરો અંદરના બધા જ નેતાઓ કહી રહ્યા છે કે ભલે લેટરકાંડ ખોટો હોય, પણ જે મુદ્દા લખવામાં આવ્યા તે ક્યાંક 50% સાચા છે. એટલે સવાલ હજુ પણ એ થાય છે કે જે વ્યક્તિ આટલો નિર્દોષ ચહેરો છે એ વ્યક્તિ સામે આવા આરોપો લગાવવામાં આવ્યા એ કેટલે અંશે સાચા છે, પણ અંદરો અંદરનું રાજકારણ કંઈક એવું કહી રહ્યું છે કે આ બધું સાચું છે. કુંવારી કન્યાનો વરઘોડો કોણે કઢાવ્યો? અહીંયા સવાલ કરવામાં આવ્યો છે કે આ કોના કહેવાથી આ બધું થયું છે? નિર્દોષ દીકરીને પગે પટ્ટા કોણે મરાવ્યા? અહીંયા દીકરી એવું કહી રહી છે કે મને પોલીસે પગમાં પટ્ટા માર્યા છે, પણ સવાલ એ છે કે કોના કહેવાથી આ બધું થયું છે? પીડિત પાયલને ન્યાય અપાવો. જે આ પાયલ ગોટી છે તેમને ન્યાય અપાવવા માટેની આ પત્રિકા વાયરલ છે. ઘણા બધા અહીંયા જે મુદ્દા છે તે પણ ટાંકવામાં આવ્યા છે. ગામે ગામ દારૂની હાટડીયું કોણે ખોલાવી છે? પોલીસ પાસેથી 40 લાખનો હપ્તો કોણ લે છે?
શેત્રુંજીમાંથી રેતીની ચોરી કોણ કરાવે છે? કોન્ટ્રાક્ટરો પાસેથી કમિશન કોણ ખાય છે? સ્થાનિક સ્વરાજની સંસ્થાઓનો કબજો કોણે લીધો છે? ચપટી વગાડીને અધિકારીઓને કોણ ડરાવે છે? ચપટી વગાડી ખોટી ફરિયાદો કોણ કરાવે છે? આ મુદ્દા તમે જે બધા જોઈ રહ્યા છો એ મુદ્દા એક સમયે જ્યારે કિશોર કાનપરિયા નામનું જે લેટર પેડ હતો એમાં બધા જ મુદ્દા ટાંકવામાં આવ્યા હતા કે કૌશિક વેકરિયાના રાજમાં રેતી ખનન થાય છે, કોન્ટ્રાક્ટરો પાસેથી કમિશન લેવામાં આવે છે, પોલીસ પાસેથી હપ્તા લેવામાં આવે છે, જ્યાં જ્યાં amreli ના ગામડાઓ સુધી દારૂ નહોતો પહોંચ્યો ત્યાં પણ દારૂ પહોંચ્યો છે. આ બધા જ મુદ્દા એ પત્રમાં લખેલા હતા. જો એ પત્ર નકલી પત્રકાંડ કહેવામાં આવતો હોય તો એમાં જે મુદ્દા ટાંકવામાં આવ્યા હતા તે કેટલા સાચા છે તે પણ અહીંયા સવાલ છે. એ એટલા માટે કે અહીંયા એ બધા જ મુદ્દા ટાંકવામાં આવ્યા છે. આજના દિવસે આર પારની ચર્ચા, તારીખ છે 8/1/2025ને બુધવાર આજનો દિવસ છે. સમય સાંજે 6 કલાકે, સ્થળ રાજકમલ ચોક amreli. રાજકમલ ચોક જે amreli માં આવેલું છે એ ચોકની અંદર અસલી પત્રની ચર્ચાનો ચોરો થવાનો છે. આ બધા જ જે સવાલ અહીંયા ટાંકવામાં આવ્યા છે એ બધા જ મુદ્દે અત્યારે જવાબ પણ આપણને મળવાના છે. પણ હજુ એ સવાલ છે કે આ પત્રિકા વાયરલ થઈ છે તો આ પત્રિકા પાછળનો માસ્ટર માઇન્ડ કોણ છે, કયો પક્ષ છે? સવાલ એટલા માટે થાય છે કારણ કે આપણે ગઈકાલે સાંભળ્યું હતું જે કોંગ્રેસના નેતા છે પરેશ ધાનાણી, તેમણે જે amreli ના ધારાસભ્ય kaushik vekariya છે તેમણે કહ્યું હતું અને ખુલ્લામાં ચીમકી આપી હતી, ચેલેન્જ આપી હતી કે કાલે 6 વાગે રાજકમલ ચોકમાં તમે આવી જજો, આપણે વાતચીત કરીશું અને કા પછી તમારે નિવેદન આપવું પડશે. આવું એક નિવેદન પરેશ ધાનાણી દ્વારા એક ચીમકી ઉચ્ચારવામાં આવી હતી, નિવેદન આપવામાં આવ્યું હતું. પણ નામ અહીંયા કોઈ જ વ્યક્તિનું નથી લખેલું, એટલે શંકાના દાયરામાં પરેશ ધાનાણી પણ આવે છે, બીજા બધા નેતાઓ પણ આવે છે. કારણ કે જ્યાંથી દીકરી જેલમાંથી બહાર આવી છે ત્યારથી લઈને કોંગ્રેસના તમામ નેતાઓ છે તે દીકરીને મળી રહ્યા છે, દીકરીની સાથે ઊભા છે, જ્યાં પાયલ ગોટી છે તેમને સમર્થન આપી રહ્યા છે. ગઈકાલે પણ આપણે જોયું હતું જે રીતે પહેલા એસઆઈટીની ટીમ છે એ વિઠ્ઠલપુર ગઈ, દીકરીના ઘરે બધી વાતચીત થઈ, પછી અચાનક તેમને મેડિકલ ટેસ્ટ માટે લઈ જવામાં આવી રહી હતી. એ જ સમય દરમિયાન પરેશ ધાનાણી છે એમને ખબર પડી, પરેશ ધાનાણી રસ્તા વચ્ચે ગયા, પોલીસની ગાડીઓ રોકવામાં આવી અને પછી કહેવામાં આવ્યું કે તું મારી ગાડીમાં બેસી જા, તારો ભાઈ તારી સાથે છે. એટલે દીકરીએ ત્યાં કહી દીધું કે મારે કોઈ જ મેડિકલ ચેકઅપ નથી કરાવવું અને મારે ઘરે જવું છે. પોલીસ છે તેમને ઘરે મૂકીને ગઈ. પછી સવાલ થયા કે પોલીસને અહીંયા બીજી વખત દીકરીને રાત્રેથી ઘરેથી ઉઠાવવામાં કેમ આવી, આ બીજી વખત એમને હક કોણે આપ્યો?
જ્યારે પહેલી વખત આજે પાયલ છે એમને જેલમાં લઈ જવામાં આવી હતી, પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી હતી, ત્યારે પણ એ જ સમય રાતનો હતો અને જ્યારે બીજી વખત મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવી ત્યારે પણ એ સમય સાંજનો હતો. એટલે સવાલ ફરી ફરી પોલીસ ઉપર જ ઊભા થાય છે કે પોલીસ આવું કામ કેમ કરે છે, કે એમની ઉપર સવાલ ઊભા થાય છે. ઓલરેડી પોલીસની સામે સવાલો છે જ, કેમ તો કે પાયલ છે તેમણે એવા દાવા કર્યા છે કે એમને પટ્ટે પટ્ટેથી મારવામાં આવી છે, એટલે પોલીસ પણ શંકાના દાયરામાં છે. પણ બીજી વખત પોલીસ કેમ આવા શંકાના દાયરામાં આવવા માંગે છે? કારણ કે સાંજે મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવી. આમ તો છે સૂર્યાસ્તથી સૂર્યોદય સુધી કોઈ જ મહિલાને ક્યાંય પણ પોલીસનું કામ કે એમના ઉપર આરોપ લગાવ્યા હોય તો એમને લઈ જવામાં નથી આવતી, તો પાયલને કેમ લઈ જવામાં આવી? એટલે આખું રાજકારણ અત્યારે અંદરો અંદર એટલું ગૂંચવાયેલું છે અને આમાં ઘણા બધા નેતાઓ રાજકીય ખાટી પણ રહ્યા છે, પોતાનો લાભ પણ લઈ રહ્યા છે. હવે જોવાનું છે કે આ આખો મુદ્દો ચર્ચિત બન્યો છે, પાયલ ગોટી કેટલી સાચી છે, પાયલ ગોટીને ન્યાય મળશે કે નહીં મળે, પણ આખા રાજકારણમાં કોણ હીરો બની જશે તે પણ સવાલ છે. અમારા અહેવાલને લઈને અને જે રીતે અત્યારે આ પત્રિકા વાયરલ થઈ છે, તમને શું લાગે છે? એમાં ઘણા બધા મુદ્દા ટાંકવામાં આવ્યા છે, આમાંથી કેટલા મુદ્દા સાચા છે, કેટલા ખોટા છે, કોણે વાયરલ કર્યા છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.